Disable Welfare Trust of India દ્વારા સંચાલિત પ્રભુ બીસીએ કોલેજના છઠ્ઠા સેમેસ્ટરના વિદ્યાર્થીઓનું વાર્ષિક પરીક્ષામાં સો ટકા પરિણામ આવતા સંસ્થા અને વિદ્યાર્થીઓમાં ઉમંગની લાગણી ફરી વળી હતી. પ્રભુ બીસીએ કોલેજના સંચાલનમાં આર્થિક રૂપથી મદદ કરતા કેપી ગ્રુપના ડોક્ટર ફારૂક પટેલે આજે વિદ્યાર્થીઓની રૂબરૂ મુલાકાત લીધી હતી અને તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. સંસ્થાના ટ્રસ્ટીઓ ડોક્ટર કનુભાઈ ટેલર, મોહન નાયર, રચના પહાડિયાવાલા તથા બીસીએ કોલેજના સ્ટાફે પણ આ પ્રસંગે હાજરી આપી હતી. ડોક્ટર ફારૂક પટેલે દરેક વિદ્યાર્થી સાથે વાતચીત કરી હતી અને તેમના સારા પરિણામ બદલ તેમણે અભિનંદન પાઠવ્યા હતા. ડોક્ટર ફારૂક પટેલે શિક્ષણને પ્રોત્સાહિત કરવાના તેમના પોતાના આ અભિગમ વિશે Divyang Newsને જણાવ્યું હતું.
સી, શિક્ષણ એક એવું શસ્ત્ર છે કે જે બધા જ બેરિયરને માણસના માટે હટાવી નાખે છે. એ કોઈ પણ જાત હોય અથવા તો પણ કેવો પણ માણસ અથવા તો ઇન્સાન હોય, જેણે શિક્ષણ મેળવ્યું એ દુનિયામાં જીતવાના માટે અથવા તો દુનિયાને પાસ કરવાના માટે સૌથી બેસ્ટ વેપન તરીકે એનો ઉપયોગ કરી શકે. કે શિક્ષણ એક જ વેપન એવું છે કે જેના કારણે આપણે દુનિયાની અંદર માન સન્માન અને જીવવાનું સારી રીતે કરી શકીએ છીએ. આપણા પછીના લોકોના માટે પણ, આપણા માટે પણ અને આપણા દેશના માટે પણ કંઈક કરી છૂટવાની જો કોકને પણ ઈચ્છા હોય તો એણે શિક્ષણ મેળવવું જ જોઈએ, એ હું દ્રઢપણે માનું છું. એના થકી જ આપણે કનુભાઈની જે સંસ્થા છે ડિસેબલ વેલફેર, એની અંદર ચાલતી કોલેજ, એનું કેપી ગ્રુપ દ્વારા આજથી ત્રણ વર્ષ પહેલાં અમે એક કોલાબરેશન કર્યું અને એના પરિણામ રૂપે આજે ગર્વની સાથે કહીશ કે hundred percent in special able ચાઇલ્ડને શિક્ષણ આપવામાં આવ્યું અને જેનું પરિણામ એ આવ્યું કે આજે સોળ બાળકો મારી સામે જે બેઠા છે, જે લોકોએ આજે ફાઇનલ બીસીએની એક્ઝામ પાસ કરી અને હંડ્રેડ પર્સન્ટ આ રિઝલ્ટને લાવીને આપ્યું. એનાથી બાળકોને મેં કનુભાઈ એક જ વાત કીધી છે કે હવે તમે બિચારા નથી, હવે તમારી પાસે એક એવું સાધન આવ્યું છે કે જે નોર્મલ વ્યક્તિની પાસે પણ હોય જ છે.
હવે કોઈ પણ તમને નાની મોટી શરીરની થો નાની મોટી ઉણપ હોય એને પણ આ પેન દ્વારા તમે પૂરી કરી નાખી છે. એટલે મારા બેસ્ટ લક છે એ લોકોને, સંસ્થાને ગુડ, વેરી ગુડ લક એટલા માટે કહું છું. અને ખાસ કરીને કનુભાઈ, મોહનભાઈ, સોનુઆબેન અને અમારી રુચિ, રચુ રચુ અને સોનુ, એ લોકોને પણ કે જે રીતે એમના ફાધરે સંસ્થા શરૂ કરી, નેવું ટકા ડિસેબલ હતા અને અહીંયા સુધી પહોંચાડી, ગુડ લક ટુ ધેમ. અને ટ્રસ્ટી તરીકે અમારા મોહનભાઈ અને બાકીના બધા જ ટ્રસ્ટીઓ કે તમે જે રીતે આ સ્પેશિયલ એબલ કિડ્સની કેર કરો છો અને ખાલી કેર નથી કરતા, કે તમે એમને એક સાધન એવું આપો છો કે જે સાધનના કારણે એ એમનું આખું જીવન કોઈના પણ સહારા વગર જીતી શકે અને એ જે કાર્ય કરી રહ્યા છે ખરેખર ધન્ય છે તમે બધા જ. અને અમે એઝ અ કેપી ગ્રુપ અમે તમારી સાથે જ્યાં સુધી અમારામાં તાકાત હશે ત્યાં સુધી સાથે રહીશું જ. અને જેટલું પણ આગળ પણ તમે આ બીસીએ છે, હવે એમસીએ તરફ જઈ રહ્યા છો તો એમસીએમાં પણ તમને મદદ કરીશું. વત્તા હું ફરીવાર કહીશ કે હવે એકેય બાળક તમારું બહાર નીકળેલું જે સોળે સોળ બાળકો છે એકેય હવે બિચારું નથી, એમને બેસ્ટ વિશીસ. અને અમારી કંપનીમાં બી જ્યાં જ્યાં ઓપોર્ચ્યુનિટી તમને દેખાય તમે ફોર્મ અને ફિલ કરજો, અમે તમને નોકરી સુધીની પણ જો તમારામાં કેપેબિલિટી હશે તો સોએ સો ટકા તમારી સાથે રહીને અમારું એચઆર ગ્રુપ અને અમારા લોકો તમને એ તરફ પણ અને સારું એવું તમારું ભાથું ભેગું થાય. સી, હું તો એક જ વસ્તુ મોહનભાઈ કહીશ કે દિવ્યાંગ કે સ્પેશિયલ એબલ જે લોકો છે એ બી ઈશ્વરની તરફથી આપેલું આપણને એક નજરાણું છે. એ સારા મનુષ્યના માટે એટલા માટે નજરાણું છે કે સારું મનુષ્ય જે પણ હોય એને ત્યારે કદર થાય કે મારી દરેકે દરેક વસ્તુ ઈશ્વરે સહી સલામત જે આપી છે તો એ કેટલી કિંમતી છે એ ત્યારે જ ખબર પડે અમ આપણને કે જ્યારે આપણે દિવ્યાંગ બાળકોને અથવા દિવ્યાંગ વ્યક્તિને જોઈએ છે. પછી એના પરથી એક બીજું બી એક ઇન્સ્પિરેશન આપણને ઊભું થાય કે જ્યારે દિવ્યાંગ વ્યક્તિ આટલું બધું કરી શકતા હોય તો સારા વ્યક્તિએ તો એના કરતાં દસ ગણું કરવું જ જોઈએ. આ એક વસ્તુ મને એક તો એ થાય. બીજું કે જ્યારે પણ કોઈ પણ આ પ્રકારનું બાળક અથવા આ પ્રકારનું વ્યક્તિ મને મળે છે તો હું એટલા માટે વધારે ધન્ય થઈ જાઉં છું કે એનાથી મને ઈશ્વરની બહુ મોટી યાદ આવી જાય છે કે ઈશ્વર તું કેટલો બધો રહેમવાળો છે, કેટલો મોટો કૃપાળુ છે કે તે અમને આટલી સારી પરિસ્થિતિ અને આટલું સારું બધું આપ્યું અને તે છતાં બી હું તારી પ્રાર્થના ના કરું અથવા તને યાદ ના કરું તો મારાથી નગુણો કોઈ ના હોઈ શકે.
ત્રીજું એ કે આ લોકોને જોઈને અથવા તો આ બાળકોની સાથે મળીને આપણને આનંદ એટલે થાય કે આ લોકોની જે મહેનત કરવાની જે રીત છે. અને આજે તો સ્પેશિયલ મોહનભાઈ, મને એવું થાય છે કે હું બારમા સુધી જ ભણ્યો અને મારા થકી આ બાળકો આજે ગ્રેજ્યુએટ થઈ ગયા અને બીસીએ ક્રોસ કર્યું, અને તે પણ કંઈક ને કંઈક નાની મોટી શરીરની ઉણપ સાથે કર્યું. અને હું ગુડલક એટલે કહું છું કે તમને જે સાધન મળ્યું છે એ સાધન દ્વારા તમે કોઈના પર બોજ નહીં બનો, પરંતુ તમે કોકના બોજને હળવો કરશો, એવી મારી આનંદની અને મારી લાગણી છે આ.
Mayur Tailor, Divyang News, Surat.